દાહોદથી રાજસ્થાનને જોડતા નેશનલ હાઈવે દેપાડા મુકામે ફરી વળ્યા વરસાદી પાણી. આજે તારીખ દસ નવ બે હજાર ચોવીસ મંગળવારના રોજ સવારે અગિયાર કલાકે મળતી માહિતી મુજબ કરોડોના ખર્ચે બનાવેલા નેશનલ હાઈવે પાણીમાં. દાહોદથી રાજસ્થાનને જોડતો માર્ગ પર દેપાડા ગામે રોડ નીચાણવાળો હોવાથી તેના પર વરસાદી પાણી ફરી વળ્યા છે. વરસાદી પાણી રોડ ઉપર ફરી વળતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. ઠેર ઠેર રોડ પર ખાડા અને હવે વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હાઈવે પર પાણી ભરાતા અનેક જે વાહન ચાલકો છે તેઓની નંબર પ્લેટ પણ તૂટી જવા પામી હતી.
કેવી પરિસ્થિતિ અત્યારે?
આ પરિસ્થિતિ છે તો આ ગલ્લા સુધી પાણી ભરાઈ જાય અંદર. આ જે બાકડો મૂકેલો ત્યાં લગીન પાણી ભરાઈ જાય. ગાડીવાળા બધાને તકલીફ બહુ વેઠવી પડે. અને અહીંયા ખાડો બી, અહીંયા બી ખાડો છે અને ત્યાં બી ખાડો. આ કેબલના હિસાબે રસ્તો બેહી ગયો છે અહીંયા. અને લોકો બા- રાત્રે બાઇક વાળા આવે ને તે ગાડીવાળા અમુક પડી બી જાય છે અને અંદર મોટી ગાડીઓ બી ખરાબ થઈ જાય ઘણી. અને નંબર પ્લેટો ઘણી તોડેલી ઉપર પડી છે. આ જો નંબર પ્લેટ એવું બતાવી દો, નંબર પ્લેટ લાવ બતાવી દઈએ, નંબર પ્લેટ નંબર પ્લેટો લાવ બતાવી દઈએ આપણે. અને આ જે રસ્તો, આ ગટર છે, આ ગટરમાં ખ- ગટર બંધ છે, એને હિસાબે પાણી ઉપર રોડ પર આવી જાય છે. આજે બધી નંબર પ્લેટ એટલે હમણાં બતાવી દઈએ એટલે ખબર પડે. હા, મૂકી દે. આજે નંબર પ્લેટો, આજે રાત્રે નંબર પ્લેટ લોકોની તૂટે એને નુકસાન થાય. આ નંબર પ્લેટો તો નુકસાન એના હવે નાળા હિસાબે અમારે તકલીફ એટલી વેઠવી પડે કે નકળવાનું બહુ તકલીફ તકલીફ પડે છે એમ.
શું નામ તમારું?
સુનિલ.